કેમ છો દોસ્તો, મજામાં ને? આજે આપણે ધોરણ 6ના અંગ્રેજી વિષયની dritiya satrant pariksha 2024નું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 6ના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ દ્વિતીય સત્રાંત પરીક્ષાના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 6નું તારીખ 19/4/2024ને શુક્રવારના રોજ જે અંગ્રેજી વિષયનું dritiya satrant pariksha 2024નું જે પ્રશ્નપત્ર લેવાનું છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સોલ્યુશન. સમય છે સવારે 8થી 11 અને કુલ ગુણ છે 80. પ્રશ્ન નંબર 1, Read the following paragraph and answer the question, જેના કુલ 10 માર્ક છે. એટલે કે પેરેગ્રાફ આપેલો છે તેને ધ્યાનપૂર્વક વાંચવાનો છે અને સમજવાનો છે અને એના ઉપરથી જોઈએ કેટલાક પ્રશ્ન અને તેમના ઉત્તરો. પહેલો સવાલ, Who was Sparrow's friend? તો જવાબ આવશે Parrot was Sparrow's friend. બીજો સવાલ, Where did the parrot live? તો જવાબ આવશે The parrot lived in a cage in Parul's house. ત્રીજો સવાલ, The parrot worked for food, true or false? તો અહીંયા જવાબ આવશે ફોલ્સ. ચોથું, Who invited the sparrow to the cage? તો જવાબ આવશે A parrot invited the sparrow to the cage. પાંચમું, Give the opposite word inside. તો ઇનસાઇડનું અપોઝિટ વર્ડ થશે આઉટસાઇડ. મિત્રો, ધોરણ 3થી 8ની dritiya satrant pariksha 2024 માટે ખાસ ઉપયોગી એવા આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે. તો આ અસાઇનમેન્ટ અને આ જે પ્રશ્નપત્ર છે મોસ્ટ આઈએમપી, તેની અંદર આપણે અધ્યયન નિષ્પત્તિઓના આધારે સ્વ અધ્યયન પોથી, એકમ કસોટીઓ, જૂના પ્રશ્નપત્ર અને પાઠ્યપુસ્તકની અંદરથી મોસ્ટ આઈએમપી પ્રશ્નો, દ્વિતીય સત્રાંત પરીક્ષાની અંદર પૂછાય તેવા પ્રશ્નો વીણી વીણીને મૂકેલા છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ તમામ સોલ્યુશન જે છે તેની પીડીએફનો અભ્યાસ કરી લેજો. પીડીએફ તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો 7046222254 અહીંયા નંબર આપેલો છે. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો, સંપર્ક કરી શકો છો અને આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે તમારા વોટ્સઅપ નંબર ઉપર પણ મેળવી શકો છો. ચાલો તો આપણે આગળ વધીએ પ્રશ્ન નંબર 2 તરફ. અહીંયા કહ્યું છે કે નીચેના શબ્દોની યોગ્ય ક્રમમાં ગોઠવી અર્થપૂર્ણ વાક્ય બનાવો, જેના કુલ 5 માર્ક છે. તો અહીંયા આપણને શબ્દો આપ્યા છે near, are, standing, a table અને the boys. તો એના ઉપરથી વાક્ય બનશે The boys are standing near a table. બીજું કાન્ટ, આઈ, સોલ્વ અને પઝલ. તો વાક્ય બનશે I can't solve a puzzle. ત્રીજું સ્મેલ, will, vote અને યુ. તો વાક્ય બનશે What will you smell?
Can, it, we, fruit અને ધીસ. તો વાક્ય બનશે We can eat this fruit. A turtle and a crow there અને લીવડ. તો વાક્ય બનશે A turtle and a crow live there. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, નીચેના વાક્યોને ઘટનાના ક્રમમાં ગોઠવો, જેના કુલ 5 માર્ક છે. તો અહીંયા પાંચ વાક્યો આપણને આપેલા છે અને આપણે ઘટનાના ક્રમમાં ગોઠવવા હોય તો આ પ્રમાણે ગોઠવી શકીએ. Wash and clean the mixture of vegetable bits. Cut the vegetable scraps in the long strips. Grind some coconut, green chilies and garlic. Whip some curd and also pour some coconut oil. Decorate it with curry leaves and avial is ready. ત્યાર પછી ક્વેશ્ચન નંબર 4, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં જવાબ લખો, જેના કુલ 10 માર્ક છે. એમાં પહેલું, Can the camel run fast in the desert? તો જવાબ આવશે Yes, the camel can run fast in the desert. Will Eva learn sky gazing? તો જવાબ આવશે Yes, Eva will learn sky gazing. ત્રીજું, When is the World Environment Day celebrated? તો જવાબ આવશે The World Environment Day is celebrated on 5th June. Who can cook food at your home? તો My mother can cook food at our home. Do you clean your teeth every day? જવાબ આવશે Yes, I can clean my teeth every day. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, જેના કુલ 10 માર્ક્સ છે. એમાં પહેલું, ખાલી જગ્યા is your class teacher. What કે હુ? તો જવાબ આવશે હુ. બીજું, ખાલી જગ્યા apples are there in the basket? તો how many? ત્રીજું, ખાલી જગ્યા can the camel store water? તો વેર. ચોથું, ખાલી જગ્યા will you go to the market? તો વેન. ને પાંચમું, ખાલી જગ્યા is your mother's name? તો જવાબ આવશે વોટ. ત્યાર પછી પ્રશ્ન નંબર 6, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ફકરો પૂર્ણ કરો, જેના કુલ 5 માર્ક છે. The table is ખાલી જગ્યા the window. તો જવાબ આવશે નિયર. The books are ખાલી જગ્યા the table. તો જવાબ આવશે on. There are two bottles ખાલી જગ્યા the bench. તો જવાબ આવશે નિયર. The box is ખાલી જગ્યા the bench. તો જવાબ આવશે under. There are six pictures ખાલી જગ્યા the wall. તો અહીંયા જવાબ આવશે ઓન. ત્યાર પછી પ્રશ્ન નંબર 7, નીચેનામાંથી ભૂતકાળ અને વર્તમાન કાળના વાક્યો અલગ કરો, જેના કુલ 10 માર્ક્સ છે. તો પહેલું, The crow located the deer. તો ભૂતકાળ. The children are save the trees. તો વર્તમાન કાળ. I played kabaddi yesterday. તો ભૂતકાળ. Mr. Mafatlal was lazy man. તો ભૂતકાળ. There are six players on the playground એટલે વર્તમાન કાળ. ક્વેશ્ચન નંબર 8, નીચે આપેલા અંકનો ક્રમસૂચક અંક અંગ્રેજીમાં લખો, જેના કુલ 5 માર્ક છે. ત્રણ, તો અહીંયા આવશે થર્ડ, પાંચનું થશે ફિફ્થ, ફોરનું થશે ફોર્થ, સેવનનું થશે સેવન્થ અને નવનું થશે નાઇન્થ, NINTH, ninth. પ્રશ્ન નંબર 9, નીચે આપેલા વાક્યમાંથી ઉદાહરણ મુજબ યોગ્ય ફેરફાર કરી અને વાક્ય ફરીથી લખો. I prepared tea in the evening. Prepared, તો અહીંયા તમે જોઈ શકો છો કે ઉદાહરણ પ્રમાણે ભવિષ્યકાળમાં ફેરવવાનું કહ્યું છે, તો અહીંયા બનશે I will prepare tea in the evening. I talk with my friend. ટોકનું ભૂતકાળ ભવિષ્યકાળ થશે will talk, એટલે I will talk with my friend. I jumped on the bed, તો I will jump on the bed. ચોથું, I liked eat dal bati, તો અહીંયા થશે I will like eat dal bati. I cooked dal rice in the night, તો I will cook dal rice in the night. મિત્રો, ધોરણ 3થી 8ની dritiya satrant pariksha 2024 માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ મુજબની જે આપણી અસાઇનમેન્ટ છે તેમના સંપૂર્ણ સોલ્યુશન જે છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, વિડીયો અને પીડીએફ બંને ફોર્મેટમાં. તો એના જે પીડીએફ છે તમારે જો વોટ્સઅપ પર જોઈતી હોય તો તમને અહીંયા 704622254 નંબર આપેલો છે, આના ઉપર સંપર્ક કરી અને આ પીડીએફ તમે મેળવી શકો છો. આ પીડીએફ તમારે શા માટે મેળવવી જોઈએ? કારણ કે અહીંયા તમને પ્રશ્નની સાથે સાથે જવાબો પણ આપેલા છે અને બીજું કે અધ્યયન નિષ્પત્તિને આધારે સ્વ અધ્યયન પોથી, એકમ કસોટી, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર અને પાઠ્યપુસ્તકની અંદરથી મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપણે વીણી વીણીને આ અસાઇનમેન્ટની અંદર મૂકેલા છે, જેનો અભ્યાસ તમે કરશો તો પરીક્ષાની અંદર તમે સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકશો. તો દરેક શિક્ષક મિત્રો અને વિદ્યાર્થીઓ અવશ્ય આ પીડીએફ મેળવી લેવી. ત્યાર પછી પ્રશ્ન નંબર 10, નીચે જણાવેલા વિષય પર આવેલા શબ્દોની મદદથી 5-10 વાક્ય લખો, જેના કુલ 10 માર્ક્સ છે. પહેલું છે my school. તો my school name is Saraswati Vidyalaya. The school building is large and airy. We have a dedicated teachers. The teachers are always there to support us, offering help and guidance wherever we need it. In addition to the classrooms, our school boasts a well-equipped computer room. એવી રીતે તમે જોઈ શકો છો કે આખો પેરેગ્રાફ જે છે તે આપણને આપેલો છે. ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર 11, નીચે આપેલું ચિત્ર જોઈને તેને 5થી 7 વાક્યની અંદર વર્ણન કરો. તો અહીંયા fun fair, people, stall, merry go round, enjoy, children વગેરે જેવા શબ્દો આપણને આપેલા છે અને ચિત્ર આપ્યું છે, તેના ઉપરથી મેળાનું વર્ણન કંઈક આપણે આ પ્રમાણે કરી શકીએ. તો this is a picture of a fun fair. There are so many people in this picture. It is a very crowded place. I can see there are many stalls in the fun fair. There is a merry-go-round in the middle of the fun fair. The children are enjoying the ride of the merry-go-round. દોસ્તો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 3થી 8ના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને સાથે સાથે જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.